Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે હું તૈયાર થઈ છું ફોટોશૂટ માટે, એ પણ ચોલી પહેરીને. જો મારી ચોલી, હજી હું તૈયાર નથી થઈ, પણ મનીષા થોડીક કામમાં બિઝી થઈ ગઈ છે. શું કામ કરે છે લાવો તમને દેખાડું. ક્રિએટિવિટી કરે છે કંઈક, જોઈ લો આ છોકરી કેવું કેવું કરે છે. મનીષા, શું કરો છો?
દાદા રંગું છું.
દાદાને રંગો છો? પણ આમાં ક્યાં દાદા છે, આ તો ચેન છે.
તો ચેનને રંગું છું.
હા, ડોબી ક્યારની કરે છે, મને લાગ્યું શું કરે છે શું કરે છે. હું અહીંયા તૈયાર થાઉં છું, ચોલીને એવું બધું પહેરું છું, અને એ જો તું મને ફોટોઝ પાડી દેજે હો.
આ દાદા બધા ફોટો હું જ પાડી દઉં.
હા, તું જ. તો હું પણ તે તૈયાર થઈ જાઉં હવે, પછી મળીએ આપણે ફોટોશૂટના ટાઈમે.
અને હું મૂકી આવું સુકાવા અને તડકે.
હા, તડકે મૂક્યા જા, સુકાઈ જાય.
દાદા સુકાઈ જાય એમનું મોઢું પણ.
એવું હતું કે એની ચેન થોડીક એનો કલર વહી ગયો તો એને બ્લેક કલર રંગ્યો. તો હું બી થોડી તૈયાર થઈ જાઉં ફોટોશૂટ માટે.
તો વનિતા તૈયાર થઈ રહી છે.
હે મનીષા, આ પહેરું કે આ પહેરું?
બતાતા નથી.
નથી દેખાતા? લે
હમ હવે દેખાય.
આ કાઢીને દેખાડું.
હા, એ તો મારા છે, એ મારા છે.
એ ચાલ, એવું નહીં કહેવાનું.
નહીં, ક્લિયર નહીં આવ્યું, હવે આવ્યું.
હવે આવ્યું?
થોડોક દૂર જા. હમ ગોલ્ડન ટાઈપ છે, ચમકે છે એટલે એવા લાગે.
કયા સારા તું કે?
I think હું કન્ફ્યુઝ છું.
This one, this one. બોલ.
ગોલ્ડન પહેલી અત્યારે.
ગોલ્ડન ક્યાં છે? આ તો સિલ્વર છે.
ગોલ્ડન છે, ગોલ્ડન ગોલ્ડન સિલ્વર
સિલ્વર છે, સિલ્વર છે. હા, મતલબ થોડો સિલ્વર ટાઈપના છે.
એ પહેલે, કારણ કે ચોલી તો મલ્ટીમાં જ છે ને.
હા, જોજો હું મસ્ત તૈયાર થઈ જાઉં.
તું તૈયાર થયા ત્યાં લગી હું મારું કામ પતાવતી આવું.
હું તૈયાર થયા વગર સારી લાગુ ને, એમ કે મારી તારીફ કરતી છે. હું તૈયાર થયા વગર સારી લાગુ.
તો વનિતા બેન આવી ગયા છે
તો આ છે મારો લુક.
ફોટોસ પડાવવા માટે
આ છે, જેને પણ આ ભાડે જોતી હોય ને તો ડીએમ કરજો અમને, એની માટે છે.
રેન્ટ પર.
આ ભાડેની ચોલી છે. કેવી લાગુ છું મનીષા?
સારી લાગો છો.
Thank you.
Photoshoot થઈ ગયું છે. દરવાજો બંધ નથી કર્યો. દાંત આવે.
ચાલો, આપણે આપણી ચેન સમી કરી લઈએ હવે
ઓહો, ફેન ચાલુ થઈ ગયો.
બ્રશથી.
તો નીચે આવીને મનીષા એની ચેન સરખી કરવા લાગી અને અમારું ફાઇનલી ફોટોશૂટ પણ પૂરું થઈ ગયું. અને નીચે આવી તો મારા ચીક જો રેડ રેડ થઈ ગયા છે, પણ તમને નહીં દેખાય.
ક્યાંય થયા હોય તો દેખાય.
એ શટ અપ, થઈ ગયા છે એટલે તો હું કહું છું, જો રેડ રેડ થઈ ગયું, ટામેટા જેવું. કઈ નહીં,
એવા તો મારે થઈ ગયા, મારે બતા.
ના ના ના.
આપકો મેકઅપ કર દેતી हूँ, આપકો અચ્છા લગેગા ના.
મનીષા, અલે હરકી રે ને,
મેકઅપ કીટ ખોલીને બેહી ગઈ છે.
કેવી હેરાન કરે સમજો તો મને.
આ છે કોનું પણ?
આવી હોય ત્યારે હું હતી ને ઘરે તો કોણ હેરાન કરતી હતી મને?
કોઈ નહીં, મને આમ બંને પતંગ ચગાવતા હતા.
આ કચરામાં જડું. આ રે, એક્સપાયરી ડેટ નથી ને આની.
એક્સપાયરી ડેટ નથી.
ચાલ હટ.
બે હજાર પચીસ લખી છે આમાં.
ચોલીમાં સારી લાગે વનિતા કા?
ના રે ના.
મસ્ત લાગતી હતી ને, ગોર્જિયસ.
મસ્ત લાગે, મસ્ત લાગે. અલે મૂકી દે.
માર
આ નાના પાડીને તો બોલ કેમ નકર હેરાન કર કર કરે આપણને.
છે કોનું?
પણ મારને તું મારતી કેમ નથી?
આ કોનું છે?
આય
મૂકી દે. હારું હારું વસ્તુ બગાડતી બધું. આ ક્યાંક તહેવાર હોય ને ત્યારે બધું કરવાનું હોય, ત્યારે મંડાઈ ગઈ તે મારે મોઢું ધોવા જવું પડશે.
આ તહેવારમાં આ કરે એમ બધા.
પાગલ લડકી. હા,
આ હેરાન કરીને ખાય છે. આ આને કોણ લઈ જશે એમ થાય મને.
કોઈ બી નહીં,
આ
इसको कौन लेके जाएगा?
જેને પણ જોતી હોય એ લઈ જાય.
મેરે કો નહીં જાના હે.
પાંચસો રૂપિયાની.
જેના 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 નસીબમાં ગઈ ને એનું નસીબ ફૂટલા.
મેકઅપ કરવા દે.
આ વિડીયો જોયો છે? મને નથી ગમતું એટલે રહેવા દે ને. અરે તું આ ચશ્મા બગાડો છો.
આ તો કાલે એક ચશ્મા કાઢ ને.
સોરી મનસા કેવો બધાને હેરાન કરે છે.
ફોકો લાય લાય તો. અરે કરી આવું
મનીષા ક્યારની આ ડબ્બો ખોલો ને ત્યારની બધા નકર હેરાન કરી કરી કરે છે. એ છે ને હાવ નાના છોકરા જેવી છે.
એ હું નાના છોકરા જેવી નથી, છોકરી જેવી છું.
નાના છોકરા જેવી જ છો.
હમ નકર તેમાં કરે મનીષા હવે તું બધું આ મૂકી દે ને તો સારી વાત છે હો, નહીંતર હવે છે ને તને મારવી પડશે.
આ બ્રશ તે મને કદાચ લઈ દીધું તું.
હા, ઓલે આઈ શેડો હતો એ મેં જવા દીધો કચરામાં.
મને પેલા બહુ ગમતો, પછી મેં કર્યો ને તો હું ભૂત જેવી લાગી ને તો મેં જવા દીધો.
ના જો મેકઅપમાં ચશ્મા પહેરા દેખાડતો જોતા
મેકઅપ કરી દીધો શું એટલે એટલી વાઈટ લાગે.
મેકઅપ નથી કર્યો, પાવડર લગાડ્યો ખાલી.
એ ચાલ હટ.
આ જો મનીષા,
હાલો માં ના નાવાનું બાકી છે.
આ મસ્ત છે.
મનીષા કઈક શરમ કર, શરમ કર, નાવા જા.
આનો મેકઅપનો ડબ્બો હું તમને ગિફ્ટમાં આપું છું. માથાના વાળ ઊભા થઈ ગયા.
કેટલી બકવાસ લાગે મનીષા, મનીષા કેટલી બકવાસ લાગે છે.
હું તું વિડિયા લેતી હતી, કઈ વિડિયા નથી આવી.
મારી ચેન છે ને પડતા નહીં.
જો છે
દિલેર મહેંદી.
હવે મેકઅપ થી રમી રમીને થાકી ગઈ, ફોન સોંટ લીધો એના હાથમાંથી.
હાલ વન થ્રી.
હાથ દઉં ડીલે.
કેટલી બીવે એટલે મારા.
આ એને આમ જતો, આ પચાસ રૂપિયાની ચેનમાં કેટલો ખર્ચો કરે છે. પેલા એને આ ચેન લીધો તો પછી બહુ પહેરી પહેરીને ધરાઈ ગઈ.
વાવ, નો ક્રિએટિવિટી, વાવ.
પછી એને આ નેલ પોલિશ બ્લેક કલરની હતી, એનાથી એને રહી ગયો. અત્યારે છે મનસા
મસ્ત કરી નાખ્યો ને પણ.
મનસા ઘરે હોય તો આવું બધું કર્યા કરે. ક્યારેક એને મારવાનું મન થઈ જાય આપણને. આમાં તો તું મસ્ત લાગે છે વનિતા.
ચશ્મામાં
ચશ્મામાં, હા, ચશ્મામાં મેકઅપ કર્યો છે ને, લિપસ્ટિક, રેડ લિપસ્ટિક ને
એટલે આનું તૂટી ગયું.
તૂટી નથી કે ફિટ નહીં કર્યું હોય. ચાલ આવી શું સાડી. હા,
શું છે?
બટકું ન ભરાય એમ એમ.
Passport, okay, passport.
બસ.
એ માં,
હવે તો તું ગઈ, હવે તો તું ગઈ.
એ મારો ડાયલોગ છે હો, એ મારો ડાયલોગ છે.
બસ આ બસ થઈ ગયો, બસ થઈ ગયો, બસ થઈ ગયો.
ના ના, તે મને જોરથી માર્યો તો, તે મને જોરથી માર્યો તો.
કેવી રીતે બધા પાસપોર્ટ કઢાય
જો તમને જેને વિશ્વાસ ન થતો હોય ને કે આ બે ઝઘડતું નથી, આ વિડીયો જોઈ લે. બાર બેની ઇમેજ એવી છે, બેની ઇમેજ બાર એવી છે કે બે કોઈ દિવસ ઝઘડે જ નહીં, ઝઘડે જ નહીં.
જશે ને તો
પણ જે અમારા ઘરે આવે ને એને ખબર હોય કે બે કેટલું ઝઘડે છે.
નહીં હો, બહુ ક્યુટ છે મારી બેન.
હા, ચાલ રમીએ આપણે.
ચાલ.
આમ ચૂરી,
આમ ચોરી ચપ્પા ચોરી, ગરમ મસાલા પાણીપુરી, આમ ચોરી ચપ્પા ચોરી પાણી પાણીપુરી,
ચંપા ચૂરી, ગરમ મસાલા, પાણીપુરી, હળવું આમ ચૂરી, ચંપા ચોરી, ગરમ મસાલા, પાણીપુરી, S T O P stop.
આ ઓલી ગઈ તે દાંત કાઢી દાંત કાઢી ગઈ હતી, દાંત કાઢી ગઈ હતી.
એ જા મની ચીટિંગ કરવા.
હાલ ધબ ધબ
ધબ ધબ
કર,
ધબ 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 ધબ.
ધબ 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 ધબ.
कौन आया? मुन्ना.
મન્ના
क्या लाया? रसगुल्ले।
રસગુલ્લા.
रसगुल्ले में रस नहीं, पाकिस्तान में बस नहीं, बस में बैठी रेखा, शाहरुख खान ने देखा, शाहरुख खान ने आंख मारी, रेखा ने लात मारी, लात मारी।
લાત મારી.
ચલો, થઈ ગયું પેલું. ચાલો, પાછું લાત મારી.
સર કવડે છે.
કેમેરામાં આવીને એટલે જતો રહ્યો.
અને આ બહુ ઓલી છે, એ આવે ને તો કેમેરા ચાલુ કરી દે, બિચારો વહી જાય.
રાહુલ લાઈથી કાઢવો તો તમારે કેમેરો ચાલુ કરી દેવાનો, એટલે વયો જાય તડ દડ દડ દડ.
હા, એટલે આપોઆપ જતો રહે.
ગોળનો ગાંગડો.
ગોળનો ગાંગડો મારો.
સંકલ્પ, અમાર પાઠ આવતો સંકલ્પ, ચાલો સંકલ્પ કરીએ. તે હું કર્યો તો
બધા ભારતીય મારા ભાઈ બહેન નથી.
મેં શું કર્યો તો ખબર? મેં એવું કર્યું તો પેલા હું છે ને કોક મને ગળી સોપારી ખવડાવતું ઓલામાં, તો મેં એવું કીધું હતું કે આજ પછી હું કોઈ દિવસ સોપારી નહીં ખાઉં, તો હજી મેં મોઢામાં નાખી જ નથી.
તો
હા, કોણ છે?
આટલો મોટો સંકલ્પ એ નવા વર્ષે કરવાનો હોય, તને ખબર છે ને?
નવા વર્ષે કર્યો તો.
તારા ટી શર્ટમાં પાસપોર્ટ લખેલો મનશે.
મારે જવાનું છે ઓસ્ટ્રેલિયા.
વિમાન પણ છે અહીંયા, એક બે ત્રણ ચાર પાંચ છ બાર.
ક્યાં મનશે, ક્યાં જવાનું?
ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયા.
ઓસ્ટ્રેલિયા,
થોડુંક થોડુંક આમ કરીને તે ઇંગ્લિશ ટાઈપ બોલવાનું.
Australia,
Australia.
બસ હું બોલ, એટલું બધું ઓવર એક્ટિંગ નથી કરવાની.
Australia, Australia, Australia.
તું જાતી હો અભી.
તારે ઓસ્ટ્રેલિયા લઈ કોણ જશે?
કેને
હું મને નાખી જવાની છે.
હું ના માનું.
લાવવાનું ચાલુ કરી દીધું છે જો આ બધું. રાહુલને સૌથી વધારે ઉત્તરાયણનો વધારે શોખ છે. જો આ કંઈક ટેપ લાવ્યો છે, શું છે આ? અચ્છા, આંગળી લગાડવાની. પતંગ જો આટલા લાવીને મૂકી દીધા છે. આ તો હજી ઉત્તરાયણ પહેલાના જ તે ઉપર વહી ગયો છે પતંગ ચડાવવા. મનીષા ગઈ છે એની જોડે. મનીષા નથી ગઈ લાગતી, વનિતા ગઈ લાગે છે. જોયું કેટલા ચપ્પલ છોકરીઓ મૂકી દીધા છે.
કઈ મહેનત કર્યું, આમાં હલવાઈ જાય છે. હા,
જોઈ લીધું, ચડાવે છે ને બધા.
આખી અમારે પૂરી કરવાની છે.
એવું છે.
ઠેઠ ડબી ગયો.
વાહ, જો એ કે પરી આવી જાય ને તમને મજા જ નથી આવતી.
શું છે? આમ કરવી ને તો એ ફિરકી આવી જવા, આમ કરવી તો સાથે વિખરાઈ જાય.
કાલે એને અડધું રીલ જવા દીધું તું, કાપી નાખ્યો પતંગ, એનો ફાટી ગયો ને તો એને જવા દે. કેમ રાહુલ આવો દેખાય? કાંઈ હારો
એ કાંઈ સારું છે.
કાંઈ હારો છે, કાંઈ હારો છે એ કે
ઉઠવી આકાશમાં અલી બાજુ બહુ પતંગ ઉડે છે.
કાંઈ નહીં. જો રોજ પતંગ પણ ચડતા જ હોય હો.
હા,
અને રાહુલને રોજ પંદર વીસ મિનિટ તો પતંગ ચડાવવા જોઈએ જોઈએ ને જોઈએ જ તે. ડેલી સાંજે આવીને.
નીચે કેટલા પતંગ પડ્યા પણ એ ફાટેલા ઉડાડે છે.
હમ આ બધા એને હાંધા પતંગ જો.
એ અહીંયા આવી દાંતો મારી નાખ્યો.
રોજ વનિતાને કે મનીષાને ગમે રીલ પકડવા આવવાનું પડે. આજ રાહુલે સેવિંગ કરી નાખી છે, નથી સારો લાગતો.
એ નથી સારું, એ નથી સારું.
નહીં તો રાહુલની સેવિંગ મોટી છે, આજે એને દાઢી કરી નાખી.
અરે તું આખી ને ખડી.
ને એને પતંગ નથી ચડતો ને એટલે મને ખીજે છે. જોયું?
મમ્મી વહી જાય ને.
મોબાઈલ
નહીતર મારો વારો. જોયું એને બીજાના પતંગ કાપ્યો ને તો કેવી ખુશી મોઢા પર હોય છે. એનો કપાઈ જાય તો મોઢું ઓલું થઈ જાય, પણ એ બીજાના પતંગ કાપે ને તો એને આમ ખુશી થાય.
ઉડે નહીં ને, હરખો ઉડે નહીં ને તોય તો તારો તો વાત કાઢે હો.
હા, જો કપાય એનો કપાઈ ગયો ને તો એ આવીને મારો વારો પડે.
કાપ્યો ને એટલે ખુશ.
તો તું અહીં આવી ને એટલે પતંગ મારો કપાઈ ગયો.
મીઠાઈ તો ખરી.
વીટવાળું છે.
એક પતંગ કાપી નાખ્યો છે એને, હવે બીજા પતંગ કાપવાની તૈયારી કરે છે અને મને ખીજાય છે.
તું આ ઘીરે ને હા બધું
કલર કયો હતો? ગ્રીન.
ભૈલા ભૈલા
મને ખાલી ફિરકી પકડવા તો.
રાહુલ ફિરકી પકડવા માટે કોઈની જરૂર પડે ને એટલે રાખે હો વનિતાને. એટલે આ ચપ્પલ તો પે ટેરેસ કેટલું મેલું થઈ ગયું છે.
લાલા ભાઈ બ્લોગ જોઈ જશે.
હવે રાહુલભાઈ નો પતંગ કપાઈ ગયો છે. આ છોકરાઓએ કાપ્યો છે, જો નાના છોકરાઓ
છોકરા હોય તો પતંગ કાપી નાખ્યો રાહુલ.
આ છે એમનો પતંગ.
ગયો ગયો
ગયો ગયો કેવું બોલતા હતા.
ગયા ગયા. રાહુલ પતંગ કપાઈ ગયો. કેમ આનું ચડાવવાનું બીજું?
A few moments later.
હે ઈ રસોઈ બનાવે છે અને વનિતા છે એ દીવાબત્તી કરે છે. ચણિયા ચોળી જોવા વાળા બેનો આયા હતા તો બધો મૂકીને જતા રહ્યા છે.
જતા રહ્યા છે.
ઓર્ડર બુક કરાવીને હજુ બધું સંકેલવાનું બાકી છે. અને પરી અહીંયા છે, એની ફ્રેન્ડ આવી છે ખ્યાતિ,
તો પછી એમ કે મેં કોડી લેવું તો
હાય,
તો એની સાથે બે વાત કરે છે કે ઘેરની ગપ્પા મારે
ગપ્પા
ગપ્પા મારીએ છીએ.
છે.
હું આવી આવી છે ને એટલે પછી મારે રસોઈમાંથી આજ રજા છે. મનીષા જો કે રોજ મનીષા જ બનાવે છે, પણ તોય તે આજે ખ્યાતિ આવી છે એટલે.
આજે નાસ્તો કરી લીધો છે.
હા, અમે સમોસાનો નાસ્તો કર્યો, પણ અમે છે ને બ્લોગમાં લેવાનું ભૂલી ગયા. મને અચાનક યાદ આવ્યું કે આ લે તું ફોન અત્યારે લઈને આવ્યો ને ત્યારે ઓહો બ્લોગ લેવાનું તો સમોસા એમ.
ઓકે.
અડધી કલાકથી બિચારી જાવ જાવ કરે, અડધી કલાકથી ઊભી રહી ગઈ.
તો અડધી કલાકથી ઊભી છું, પંદર મિનિટથી જાઉં જાઉં કરું છું.
પંદર વીસ મિનિટ તો જાવ જાવ કરીને અમારે જવાની
પરી પોતે બે ગઈ છે ને ફ્રેન્ડ ને ઊભી કરી નિયા નિયા વાત કરાવે.
પણ એવું છે પંદર મિનિટ થી તૈયાર થઈ ગઈ જવા માટે ને એમાં અમારે વાતો ખૂટતી નથી.
પંદર મિનિટ થી ઊભી. જાઓ, વાત પૂરી થાય તો નીકળીએ અમે.
એમાં છે અમે કેટલા આઠ દસ દિવસ પછી મળ્યા કા, આઠ દસ દિવસ પછી મળ્યા તો અમારે વાતો ખૂટતી જ નથી, ખૂટતી જ નથી.
હા હા,
મહિનાની વાતો લાગે આ પરીની.
તો ખૂટે જ નહીં કા વાતો તો ક્યાંથી
વાત ન પટે. ક્યારની હું કેટલા વાગ્યાની ઊભી થઈને બેઠી? પોણા નવ વાગ્યાની ઊભી થઈને બેઠી, નવ વાગ્યા ઊભા ઊભા વાતો કરતા કરતા.
તો એટલે કાંઈ નહીં, મજા આવી પણ આ રીતે આવે ને તો મજા આવે. અમે આવશું હવે.
આવતી રહેજે.
હા
બેનપણીમાં આવી છે પણ આ બેની બેનપણી થઈ ગઈ છે હવે.
હા, અમારી ફ્રેન્ડ થઈ ગઈ છે ખ્યાતિ દીદી.
મને તો ઓળખે જ છે પહેલેથી જ તે.
તો
કા
હા
બેનપણી
<laughs>
મનીષા રહી ગઈ, વનિતા રહી ગઈ.
મને આવશે. આય અમારી લે આવજો હો ખ્યાતિ દીદી.
લે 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 લે. દીદી દીદી ન કહેવાય, દીદી કહો તો તમે કઈ કઈ ન કહું તો.
હા, ઈ તો મેં એને તે દિવસે જ કીધું હતું. હા, અલગ અલગ જ આવજે વનિતા, મનીષા.
ખ્યાતિ આવજે હો.
હા, વૈભવી આ લોક જોશે ને તો વૈભવી આપણને ખીજાવાની છે.
ભાઈ ભાઈ, તું આવજે.
ભાઈ તું પણ આવી શકો છો બ્લોગમાં.
ઘરે આવીશ તો.
હા, અમારા ઘરે આવજો. જો ખ્યાતિ આવી ગઈ, હવે અમે આવશું. અમારું ગ્રુપ હતું એમાંથી ખ્યાતિ આવી ગઈ, વૈભવી હજી અમારા ઘરે આવવાનું બાકી છે.
બાકી છે.
વૈભવી આવી જશે, હજી આવી જશે.
આમ જાનું તુંય તે.
હા, જાનો તોય તે.
હવે કઈ બાકી રહી ને?
જાનુ તું પણ આવી શકો છો.
અમે અમારા બ્લોગ નું પ્રમોશન કરી નાખીએ હો, બધા આવજો.
હા, સારું સારું, ચાલો હવે અમે ઘડીક એન્જોય કરી લઈએ, પછી મળીએ થોડી વાર પછી. કન્ટિન્યુ રહેજો અમારા બ્લોગમાં.
તો કામ બધું હજી બાકી છે. ફ્રેન્ડ જોડે અમે ગપ્પા લગાડવા બેસી ગયા હતા. હા.
તો એની જોડે બેસા
તો એને તમે કઈ તો હવે ઈ ગઈ, તો હવે અમે આ કરી નાખી હરખું બધું.
તો આ બધું. હા,
બિચારીને જમાઈ ન હોય કે નવ વાગ્યા ને તો એમને મૂકી મોકલી દીધી ભૂખી.
એ ઠીક છે. અને એને એમ કીધું કે હું જાજુ નથી ખાતી, એને સમોસા ખાધા ને એટલે નાસ્તો કર્યો.
હમ નાસ્તો કરી લીધો અમે, એટલે અમને ભૂખ નથી લાગી.
અમને ભૂખ નથી લાગી હવે.
અને હવે આ ચણિયા ચોળી બધી કરી.
ત્યાં સુધી તમે પણ બન્યા રહો અમારી સાથે.
કન્ટિન્યુ બને રહેજો બ્લોગમાં.
હા, કઈ જતા નહીં અડાવડા.
અઢાર થતા નહીં,
હા, બસ એમ.
બને રહેજો મારા બ્લોગમાં.
વાહ પરી વાહ, હવે બન્યા જ રહેશે જવાનું.
ઓ માં, એક ફેરી બ્લોગમાં કોઈ આવશે ને ફરીને આવશે નહીં કોઈ. આ બ્લોગ બનાવશું ને તો
ના ના, આવશે આવશે એમ.
આટલું કીધું ને તો બિચારા આપણો વ્યુઅર એક ફેરી કીધું ને જતા નહીં જાય.
આમ જોવું નહીં જાય, નહીં જાય. નકરો બહાર નીકળતો.
જો તો રાતે હુવે ને તો તૈયાર થઈને હુવે.
આને છે ને
નીચે ચડ્ડો પહેરે, ઉપર જેકેટ.
નીચે જો, આને છે ને એક મિનિટ
સ્વેટર પહેરીને હોવાનું છે તારે? હે બેન?
હું તમને બંધ કરીને દેખાડું.
પાણી
અલી ના ના, સ્વેટર બહુ ખખડે છે.
તો અવાજ આવે.
અત્યારે હું ખાલી દેખાડી દઉં ફેન્સ લોકોને કે કેવી રીતે હું પહેરું. આ લે, આની ચેન ખરાબ થઈ ગઈ.
આ લાય પેલા.
ચેન તો ઠીક છે, થોડો થોડો વિયો છે.
હમ થઈ જાય કે
આને આમ એટલે આને દોરી છે. આવી રીતે હું પૂતી ગામડે બહુ ઠંડી લાગે ને તો આમ ઠંડી જ ન લાગે, એવી રીતે સુઈ જવાનું.
આમાં શું ઠંડી લાગે પછી તને?
કંઈ નહીં ગાઈઝ, જો આવી રીતે એ સુવે છે એટલે એને તો કંઈ ઠંડી લાગે નહીં, મને ઠંડી લાગે છે કારણ કે મેં સ્વેટર પહેર્યું નથી. એટલે હવે આપણે સુઈ જઈએ જઈને. એટલે આજનો બ્લોગ કરી દઈએ આપણે અહીંયા પૂરો. તો બાય બાય. હા, good night,
Good night, take care and Radhe Radhe. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
બસ આ રીતે ડિસ્કો કરતી કરતી હું સવારમાં જાગીને પછી ચા નાસ્તો કરે ને પછી આટલી એનર્જી આવે. સવાર
ચા નાસ્તા સિવાય મારી સવાર નથી થતી.
હા હો, સવારમાં ગમે એટલા વાગે જાગે, નવ વાગે જાગે, દસ વાગે જાગે, સાડા દસે જાગે, પણ જાગીને એમ બધા નાસ્તો કર્યો કે ન કર્યો, એ અગિયાર વાગે જાગે ને તોય તે ચા નાસ્તો ને એવું કરીને પહેલાં ચા બનાવશે એની, પછી નાસ્તો ગોતશે, ખારીને એવું ગોતશે, પછી થોડુંક એનું ખાઈ લેશે ને પછી બધું કામ ઉકલશે ને ત્યાં સુધી કાંઈ કામ ન કરે હો ગાઈસ.
ત્યાં સુધી પછી આપણે ક્યાંક મેરેજમાં જેવી તોય ત્યાં હું પેલા ખાવાનું કરતી હોય ને તમે બધા આરામ થતા હોય, તૈયાર થતા હોય.
હા, એમ બધા તૈયાર એમ બધા તૈયાર થતા હોય ને આ એનો નાસ્તો કરતી હોય. કાંઈ નહીં ગાઈઝ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં bye bye,
Bye bye, see you see you, Radhe Radhe.
Radhe Radhe.